આ બધી દવાઓ લેવા માટે તમારે પ્રિસ્ક્રિપ્શનની કોઈ જરૂર પડતી નથી. શું તમે ક્યારેક ફાર્મસીમાં ગયા હો અને કોઈ લાઇન ના હોય તો તમે વિચાર એવો કર્યો છે કે આ ફાર્મસી તો બહુ બિઝી નથી લાગતી? ઘણી વખત તો તેઓ બાર બાર કલાક ઊભા રહીને કામ કરતા હોય છે, તેમને સરખી રીતે ખાવાનો પણ ટાઈમ નથી મળતો હોતો. ઇન્ડિયામાં આપણે જેને દવાની દુકાન કહેતા હોઈએ છીએ, કેમિસ્ટ સ્ટોર કહેતા હોઈએ છીએ, ડ્રગિસ્ટ સ્ટોર કહેતા હોઈએ છીએ, તેને અમેરિકામાં સિમ્પલ ભાષામાં અહીંયા કહે છે ફાર્મસી. અમેરિકામાં માણસ શાંતિથી ટીવી જોતો હોય અથવા તો મેગેઝિન વાંચતો હોય અને કોઈ એડવર્ટાઇઝમેન્ટ આવે દવાની, અને એ એડવર્ટાઇઝમેન્ટ જોઈને માણસ ખુશ થઈ જાય કે આ દવા તો મારે જોઈએ જ છે ને મને આ દવાની જરૂર છે, અને એ માણસ જો સીધે સીધો ફાર્મસીમાં પહોંચી જાય તો ફાર્મસિસ્ટ તરફથી તેને એક શબ્દ સાંભળવા મળશે અને એ શબ્દ છે નો. વગર પ્રિસ્ક્રિપ્શને તમને એ દવા નહીં મળે, પણ એ દવાની એડવર્ટાઇઝમેન્ટ તમને ટીવી પર ચોક્કસ જોવા મળી જશે. આખી દુનિયાની અંદર ખાલી બે દેશો એવા છે કે જ્યાં આગળ તમે પ્રિસ્ક્રિપ્શન મેડિકેશનની તમે ટીવી પર અથવા પ્રિન્ટ મીડિયામાં એડ જોશો. તેમાંથી પહેલો દેશ ઓફકોર્સ અમેરિકા છે અને બીજો દેશ કયો છે તે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તમે એ બીજા દેશનું નામ ગેસ કરો અને કોમેન્ટમાં લખો અને જુઓ આ વિડીયોમાં આગળ હું જવાબ આપું તેની જોડે તમારો જવાબ મેચ થાય છે કે નહીં. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ફાર્મસીની. ફાર્મસીના કેટલા પ્રકાર હોય છે, ફાર્મસીમાં ડૉક્ટર પ્રિસ્ક્રિપ્શન લખેથી લઈને કે પ્રિસ્ક્રિપ્શન પેશન્ટ ભરાવે ત્યાં સુધી કઈ કઈ પ્રોસેસીસ હોય છે, ફાર્મસીની અંદર બિહાઇન્ડ the scene pharmacist કઈ રીતે કામ કરતા હોય છે, તે બધી જ વાતો આપણે આજના વિડીયોમાં કરીશું. હવે મોટાભાગે આપણે ફાર્મસીનો વિચાર કરીએ એટલે આપણા મગજમાં આવે કે સીવીએસ કાં તો વોલગ્રીન્સ કાં તો કોઈ ગ્રોસરી સ્ટોરની અંદર જે દવાની દુકાન આવેલી હોય તેના વિશે. પણ શું તમે જાણો છો કે ફાર્મસીના પણ અલગ અલગ પ્રકારો હોય છે? અમેરિકાની અંદર આ પ્રકારની ફાર્મસીઓ તમને જોવા મળી જશે. એમાં સૌથી કોમન જે પ્રકાર છે એને કહે છે રિટેલ ફાર્મસી, ચેઇન ફાર્મસી, જેમ કે સીવીએસ છે, વોલગ્રીન્સ છે. બીજા કોમન પ્રકારની ફાર્મસી છે ઇન્ડિપેન્ડન્ટ ફાર્મસીસ. આ ઇન્ડિપેન્ડન્ટ ફાર્મસી એટલે એવી ફાર્મસી કે જેની બીજી કોઈ શાખાઓ નથી હોતી. તમે ન્યૂ જર્સી અને ફ્લોરિડા બાજુ જશો તો ત્યાં આગળ તમને ઇન્ડિપેન્ડન્ટ ફાર્મસીઝ વધારે જોવા મળશે. ત્રીજી પ્રકારની ફાર્મસી છે એ છે લોંગ ટર્મ કેર ફાર્મસી. હવે લોંગ ટર્મ કેર એટલે નર્સિંગ હોમમાં જે લોકો રહેતા હોય તેઓને જે દવા સપ્લાય કરતી હોય તેને લોંગ ટર્મ કેર ફાર્મસી કહેવામાં આવે છે. ફાર્મસીનો બીજો એક પ્રકાર છે આઈવી ફાર્મસી. આઈવી ફાર્મસી છે જે આઈવી મેડિસિન, ઇન્ટ્રાવિનસ મેડિસિન્સ બનાવતી હોય છે અને તે સપ્લાય મોટે ભાગે હોસ્પિટલમાં જે પેશન્ટ રહેતા હોય છે તેને કરતી હોય છે. બીજા એક પ્રકારની ફાર્મસી તમને અમેરિકામાં જોવા મળશે તે છે કમ્પાઉન્ડિંગ ફાર્મસી. કમ્પાઉન્ડિંગ ફાર્મસી એટલે કે જ્યાં આગળ અલગ અલગ ડોસેજ ફોર્મ છે કે ક્રીમ્સ છે કે ઓઇન્ટમેન્ટ્સ છે કે કેટલાક સોલ્યુશન્સ છે જેને મિક્સ કરીને બનાવવામાં આવે છે. બીજી એક ફાર્મસી છે તેનું નામ છે સ્પેશિયાલિટી ફાર્મસી. હવે જે સ્પેશિયાલિટી ફાર્મસી હોય છે ત્યાં આગળ એન્ટીવાયરલ ડ્રગ્સ છે, કીમો ડ્રગ્સ છે, કેન્સરની ડ્રગ્સ છે, તે બધી દવાઓ ડિસ્પેન્સ કરવામાં આવે છે.
બીજી એક પ્રકારની ફાર્મસી છે જે છે ઓનલાઈન ફાર્મસી. ઓનલાઈન ફાર્મસીમાં તમારું પ્રિસ્ક્રિપ્શન તમારે ફાર્મસીને ઓનલાઈન સબમિટ કરવાનું હોય છે અને પછી ઓનલાઈન ફાર્મસી તમારી ઘરે તમારી દવાની મેડિસિન ડિલિવરી કરતું હોય છે. તો આ થયા કોમન ફાર્મસીના પ્રકારો જે તમને અમેરિકામાં જોવા મળશે. આજના વિડીયોની અંદર હું જે કંઈ પણ વાત કરીશ તે વાત કરીશ હું ચેઇન ફાર્મસી, કોમ્યુનિટી ફાર્મસી કે રિટેલ ફાર્મસી કે જે દવાની દુકાન આપણે જેને કહેતા હોઈએ છીએ તેના વિશે. હવે ફાર્મસીની અંદર જે લોકો કામ કરતા હોય છે તેમાં ફાર્મસિસ્ટ મેઇન પર્સન હોય છે. કાં તો એ ફાર્માસિસ્ટ હોય, કાં તો ફાર્મસી મેનેજર હોય, એ રિટેલ ફાર્મસીમાં સ્ટોરની અંદર કામ કરતું હોય અને તેની સાથે જે લોકો કામ કરતા હોય તેને ફાર્મસી ટેકનિશિયન્સ કહેવામાં આવતા હોય છે. કોઈપણ ફાર્મસીમાં ફાર્મસી ઓપન રાખવા માટે ફાર્માસિસ્ટની હાજરી અમેરિકામાં જરૂરી છે. અમેરિકામાં શક્ય જ નથી કે ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં ફાર્મસી ચાલુ હોય. બીજા અર્થમાં ફાર્માસિસ્ટ પોતાનું લાઇસન્સ બીજા કોઈ માણસને આપીને ત્રીજો કોઈ માણસ ફાર્મસી ચલાવતું હોય તેવું અમેરિકામાં નથી ચાલતું હોતું. હવે આપણે વાત કરીએ પ્રિસ્ક્રિપ્શનની. તો અહીંયા આગળ જ્યારે પેશન્ટ ડૉક્ટરને જોવા જાય છે ત્યારે ડૉક્ટરને લાગે કે પેશન્ટને દવાની જરૂર છે તો ડૉક્ટર પ્રિસ્ક્રિપ્શન લખતા હોય છે. હવે પ્રિસ્ક્રિપ્શન જે લખતા હોય છે તે પ્રિસ્ક્રિપ્શન કાં તો તે પેશન્ટને આપી દેતા હોય છે અથવા ડાયરેક્ટ ડૉક્ટરની ઓફિસથી તેઓ સીધે સીધા ફાર્મસીમાં ટ્રાન્સમિટ કરતા હોય છે પ્રિસ્ક્રિપ્શનને. હવે જ્યારે પેશન્ટ પ્રિસ્ક્રિપ્શન લે છે પોતાનું ડૉક્ટર પાસેથી ત્યારે તેની પાસે ચોઇસ હોય છે કે કયા ફાર્મસીમાં ક્યાં જઈને તે દવા ભરાવી શકે છે, અથવા પેશન્ટ ડૉક્ટરને કહેતો હોય છે કે ભાઈ, મારું પ્રિસ્ક્રિપ્શન તમે આ ફાર્મસીમાં મોકલાવજો. મોટે ભાગે જે ઘરની નજીકમાં હોય ત્યાં આગળ પેશન્ટ પોતાની ફાર્મસી સિલેક્ટ કરતું હોય છે. મોટાભાગની દવાના પ્રિસ્ક્રિપ્શન એક વર્ષ માટે વેલિડ હોય છે. કેટલાક પ્રિસ્ક્રિપ્શન છે તે છ મહિના માટે વેલિડ હોય છે અને કેટલાક પ્રિસ્ક્રિપ્શન એક મહિના માટે વેલિડ હોય છે, ડિપેન્ડિંગ ઓન the દવા કે કઈ દવાનું પ્રિસ્ક્રિપ્શન ડૉક્ટરે લખેલું છે. હવે જે પ્રિસ્ક્રિપ્શન હોય છે ત્યાં આગળ ડૉક્ટરનું નામ, ડૉક્ટરનું એડ્રેસ, ડૉક્ટરનો ફોન નંબર, ડૉક્ટરનું ડીઈએ નંબર, દવાનું નામ, દવાની ક્વોન્ટિટી અને રિફિલ, આટલી વસ્તુઓ કોમનલી તમને પ્રિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. તમે વિચારતા હશો કે આ રિફિલ શું છે? રિફિલ એટલે હું તમને એક્ઝામ્પલ આપીને સમજાવું કે સપોઝ કે ડૉક્ટરે કોઈ પેશન્ટને ઓમેપ્રાઝોલ કરીને દવા છે તેનું પ્રિસ્ક્રિપ્શન આપ્યું છે ને લખ્યું છે કે એક દવા દિવસમાં એક વાર લેવી અને નીચે લખ્યું હશે રિફિલ નંબર ફાઇવ અને ક્વોન્ટિટી થર્ટી. હવે પાંચ રિફિલનો મતલબ એ થાય છે કે જ્યારે ફાર્મસીમાં એ પ્રિસ્ક્રિપ્શન ભરવામાં આવશે તો પહેલા મહિનામાં તો પ્રિસ્ક્રિપ્શન ભરાશે જ, પણ બીજી પાંચ વખત એ ફાર્મસી સેમ દવાનું પ્રિસ્ક્રિપ્શન એ સેમ પેશન્ટ માટે દર મહિને ભરી શકશે. હવે પાંચ રિફિલ પૂરી થઈ જશે પછી બે ઓપ્શન છે, કાં તો પેશન્ટ છે તે ફાર્મસીને કહેશે કે મારા ડૉક્ટરનો કોન્ટેક્ટ કરો અને વધારે રિફિલ મંગાવો, અથવા તો ડૉક્ટર છે એ પેશન્ટને કહેશે કે તમારે અપોઇન્ટમેન્ટની જરૂર છે, તમારે અપોઇન્ટમેન્ટ લેવાની અને પાછું આપણે ચેક કરીએ કે તમને આ દવાની વધારે જરૂર છે કે નહીં અને પછી તમને વધારાનું પ્રિસ્ક્રિપ્શન આગળ આપીશું.
હવે જ્યારે ફાર્મસી છે જે પેશન્ટની દવા ભરે છે, તેની પાસે મોટે ભાગે પેશન્ટનું નામ હોય છે, પેશન્ટનું એડ્રેસ હોય છે, પેશન્ટનો ફોન નંબર હોય છે, પેશન્ટનું ડેટ ઓફ બર્થ હોય છે, પેશન્ટની ઇન્સ્યોરન્સ ઇન્ફોર્મેશન હોય છે. અમેરિકાની અંદર મોટા ભાગના લોકો પાસે મેડિસિનનું ઇન્સ્યોરન્સ હોય છે. હવે ફાર્મસીનું ઇન્સ્યોરન્સ એટલે દવાનું ઇન્સ્યોરન્સ, એટલે જ્યારે પ્રિસ્ક્રિપ્શન પ્રોસેસ થાય છે ત્યારે ફાર્મસી છે તે તમારો ક્લેમ ઇન્સ્યોરન્સમાં પ્રોસેસ કરે છે અને ઇન્સ્યોરન્સ કંપની ડિસાઇડ કરે છે કે તમારા ઇન્સ્યોરન્સના કવરેજ પ્રમાણે કેટલા પૈસા ફાર્મસીને આપવા અને કેટલા ના આપવા. હું પાછો આવું છું પ્રિસ્ક્રિપ્શન પર. ફાર્મસીની પાસે એક વખત પ્રિસ્ક્રિપ્શન આવી ગયું પછી ફાર્મસી એ પ્રિસ્ક્રિપ્શનને ટાઈપ કરશે પોતાના કમ્પ્યુટરની અંદર અને પછી જો ફાર્માસિસ્ટને લાગશે કે કોઈ ડ્રગ ઇન્ટરેક્શન છે બીજી કોઈ દવા જોડે અથવા તો ડોસેજ હાઈ આપેલો છે કે લો ડોસેજ આપેલો છે ડૉક્ટરે, તો તેઓ ડૉક્ટરની ઓફિસમાં ફોન કરશે ડિસ્કસ કરવા માટે કે ભાઈ, આ દવા જે આપેલી છે તે દવા બીજી દવા જોડે ઇન્ટરેક્ટ થાય છે, એટલે તમે નક્કી કરો કે તમારે આ દવા ચાલુ રાખવી છે કે પછી તમારે બીજી કોઈ દવામાં સ્વિચ કરવું છે. જો ફાર્માસિસ્ટને લાગશે કે ડૉક્ટરે લખેલી દવાનો ડોસેજ હાઈ છે તો તે પણ તેઓ ડૉક્ટરની જોડે ફોન કરીને ડિસ્કસ કરશે અને પછી ડૉક્ટર ડિસાઇડ કરશે કે તેણે ડોસેજ ઓછો કરવો છે કે પછી સેમ ડોસેજ રાખવો છે, ડિપેન્ડિંગ ઓન પેશન્ટ રિક્વાયરમેન્ટ. ઘણી વખત ઇન્સ્યોરન્સ કંપની કોઈ દવા પે ના કરતી હોય તો ફાર્મસી છે તે ઇન્સ્યોરન્સ કંપનીને પણ ફોન કરતા હોય છે તપાસ કરવા માટે કે બીજી કઈ દવા છે તેમની ફોર્મ્યુલરીમાં કે જે તેઓ કવર કરશે, અને પછી ડૉક્ટરની ઓફિસમાં પાછો ફોન કરીને રેકમેન્ડ કરતા હોય છે કે પેશન્ટની ઇન્સ્યોરન્સ કંપની આ દવા કવર નથી કરતી, એની જગ્યાએ બીજી કોઈ દવા કવર કરે છે, તો શું તમારે નવું પ્રિસ્ક્રિપ્શન પ્રિસ્ક્રાઇબ કરવું છે પેશન્ટ માટે કે નહીં? ફાર્માસિસ્ટ બોટલની અંદર દવા ભરી લે છે, લેબલ લગાવી દે છે બોટલની ઉપર, બેગની અંદર મૂકી દે છે અને જ્યારે પેશન્ટ પિકઅપ કરવા આવે છે ત્યારે અહીંયા આગળ તેને કાઉન્સેલિંગની સર્વિસ ઓફર કરવામાં આવે છે. કાઉન્સેલિંગની સર્વિસ એટલે કે પેશન્ટને પૂછવામાં આવે છે કે તમને કોઈ ક્વેશ્ચન્સ છે આ દવાને લગતા, અને જો ક્વેશ્ચન્સ હોય તો ફાર્માસિસ્ટ વન ટુ વન તેને મળીને તેને સમજાવે છે કે આ દવા ક્યારે લેવી, કેટલી લેવી, ખાધા પહેલાં લેવી, ખાધા પછી લેવી, કે બીજા કોઈ પણ પ્રશ્ન પેશન્ટને હોય તો ફાર્માસિસ્ટ તેને હેલ્પ કરતું હોય છે. ફાર્મસીમાં ફાર્માસિસ્ટ દવા પૂરવાની સાથે સાથે બીજા ઘણા બધા બી કામો કરતા હોય છે, જેમાંથી એક અગત્યનું કામ કરતા હોય છે તે છે ઇમ્યુનાઇઝેશન. તમારે કોવિડનો શોટ લેવો હોય કે ફ્લૂનો શોટ લેવો હોય કે પછી ન્યુમોવેક્સ વેક્સિન લેવી હોય કે પછી સિંગલ્સનો શોટ લેવો હોય, એ બધા જ શોટ તમને અમેરિકામાં ફાર્મસીમાંથી મળી જશે. ઘણી વખત આ ઇમ્યુનાઇઝેશનના શોટ લેવા માટે તમારે એડવાન્સમાં અપોઇન્ટમેન્ટ પણ લેવી પડતી હોય છે. હવે કેટલીક દવાઓ જે ઓવર the counter medicine હોય છે તેનું સેક્શન તમને ફાર્મસીની નજીકમાં જોવા મળી જશે, જેમ કે કોમન દવાઓ છે, એલર્જીની દવાઓ છે, હેડેકની દવાઓ છે, આંખના કેટલાક ટીપાઓ છે અને બીજી ઘણી બધી દવાઓ તમને ઓવર the counter section, જે ફાર્મસીની બહારનું સેક્શન છે, ત્યાંથી તમને મળી જશે.
આ બધી દવાઓ લેવા માટે તમારે પ્રિસ્ક્રિપ્શનની કોઈ જરૂર પડતી નથી. વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને જે બીજી કન્ટ્રી છે તેનું નામ જણાવી દઉં છું, અને એ બીજી કન્ટ્રી દુનિયામાં એવી કે જ્યાં આગળ એડવર્ટાઇઝમેન્ટ તમને જોવા મળશે ટીવી પર અને પ્રિન્ટ મીડિયામાં, તે છે ન્યૂઝીલેન્ડ. હવે બીજી એક ઇન્ટરેસ્ટિંગ વાત તમને ફાર્મસીને લગતી કહી દઉં કે જ્યારે ડૉક્ટર પ્રિસ્ક્રાઇબ કરતું હોય છે મેડિસિન અહીંયા અમેરિકામાં, અને જો ડૉક્ટર બ્રાન્ડ નેમ લખે તો ઘણા બધા સ્ટેટ્સમાં by law it is mandatory અથવા તો કમ્પલસરી કે ફાર્મસીએ તમને જેનરિક દવા જ ડિસ્પેન્સ કરવી પડે. ઇન્ડિયાની ભાષામાં કહીએ તો જનરિક, I think ઇન્ડિયામાં જનરિક દવા એવું બોલતા હોય છે. ફોર એન એક્ઝામ્પલ, જો ડૉક્ટર તમને લખી આપે પ્રિસ્ક્રિપ્શન લિવોક્સિલનું, તો તેનું જનરિક છે લિવોથાયરોક્સિન. તો ભલે પ્રિસ્ક્રિપ્શન પર લખ્યું હોય કે લિવોક્સિલ, પણ ફાર્મસી જે છે તમને જેનરિક લિવોથાયરોક્સિન જ ડિસ્પેન્સ કરશે, અનલેસ કે ડૉક્ટર પ્રિસ્ક્રિપ્શનમાં સ્પેસિફાઈ કરે કે dispense brand name drug only, તો અને તો જ ફાર્મસી છે તે બ્રાન્ડ નેમ ડ્રગ ડિસ્પેન્સ કરશે. શું તમે ક્યારેક ફાર્મસીમાં ગયા હો અને કોઈ લાઇન ના હોય તો તમે વિચાર એવો કર્યો છે કે આ ફાર્મસી તો બહુ બિઝી નથી લાગતી? પણ તમને એક વસ્તુ જણાવી દઉં કે જ્યારે પણ ફાર્મસીમાં લાઇન નથી હોતી એનો મતલબ એમ નથી કે ફાર્મસી બિઝી નથી હોતી. ફાર્મસીમાં બિહાઇન્ડ the scene ઘણા બધા કામો ચાલતા હોય છે. તેમાંથી કેટલાક આ પ્રકારના કામો અંદર ફાર્મસીમાં ચાલતા હોય છે તે તમને લોકોને જણાવું. ઘણી વખત ફાર્મસીએ, ખાસ કરીને ફાર્માસિસ્ટે વીકલી કેટલીક દવાઓને મેન્યુઅલી કાઉન્ટ કરવી પડતી હોય છે અને ડોક્યુમેન્ટ કરવું પડતું હોય છે કે આટલી દવાની આટલી ઇન્વેન્ટરી છે. બીજું, ફાર્મસી સતત ઇલેક્ટ્રોનિક પ્રિસ્ક્રિપ્શન જે ડૉક્ટરની ઓફિસમાંથી આવતા હોય તેઓ કોન્સ્ટન્ટલી ભરતા હોય છે. મોટાભાગની ફાર્મસીમાં ડેઇલી પ્રિસ્ક્રિપ્શનની જે દવાઓ છે તેના ઓર્ડર્સ મેકેસન અથવા તો કાર્ડિનાલ અથવા તો એબીસી કરીને જે ડિસ્ટ્રીબ્યુટર છે તેઓ ડેઇલી ડિલિવરી કરતા હોય છે અને મોટા મોટા ટોટ્સ ફાર્મસીમાં ડિલિવર થતા હોય છે. એટલે ઘણી વખત તો અડધા દિવસથી લઈને આખો દિવસ દવાઓ શેલ્ફ પર મૂકવામાં જતો રહેતો હોય છે. ઘણી વખત ફાર્મસિસ્ટ છે તે અંદર કેટલીક દવાઓ કમ્પાઉન્ડિંગ પણ કરતા હોય છે, બેસિક એન્ટીબાયોટિક્સ છે છોકરાઓ માટેની, અને ઘણી બધી વખત તો તેઓ ફોન ઉપર હોય છે પેશન્ટ જોડે, ડૉક્ટરની ઓફિસ જોડે અથવા તો ઇન્સ્યોરન્સ જોડે. આ વસ્તુ મેન્શન કરવાનો મારો ભાવાર્થ એટલો જ હતો કે તમે ક્યારે પણ ફાર્મસીમાં જાઓ અને જુઓ કે કોઈ નથી, તો મહેરબાની કરીને એવું ના સમજતા કે ફાર્મસિસ્ટ એકદમ ફ્રી છે. ઘણી વખત તો તેઓ બાર બાર કલાક ઊભા રહીને કામ કરતા હોય છે, તેમને સરખી રીતે ખાવાનો પણ ટાઈમ નથી મળતો હોતો. બીજાની હેલ્થ સારી રાખવા માટે તેઓ પોતાની હેલ્થ જોડે કોમ્પ્રોમાઇઝ કરતા હોય છે. ફાર્મસીની અંદર કામ કરતા ફાર્માસિસ્ટ અને દરેક ફાર્મસી ટેકનિશિયન્સને ખરેખર દિલથી સેલ્યુટ છે કે તેઓ ઘણું હાર્ડવર્ક કરીને લોકોની સેવાનું કામ કરતા હોય છે.
બીજું, ઘણી બધી ફાર્મસીમાં જે રીતે ફાસ્ટફૂડમાં ડ્રાઈવ થ્રુ વિન્ડો હોય છે તેવી ડ્રાઈવ થ્રુની પણ ફેસિલિટી હોય છે. હવે જે લોકો ફાર્મસીમાં કામ કરે છે તેઓને મારે ક્વેશ્ચન છે કે આ ડ્રાઈવ થ્રુની ફેસિલિટી શું તમને લોકોને ખરેખર ગમે છે? કોમેન્ટમાં લખીને મને જરૂરથી જણાવજો કે આ સારી ફેસિલિટી છે કે નથી સારી. Because આઈ નો કે ફાર્મસી મોટે ભાગે બહુ બિઝી રહેતી હોય છે અને તેમાં પણ આ ડ્રાઈવ થ્રુ નાખી દીધું છે તો તમે લોકો ખતરનાક રીતે બિઝી થઈ ગયા હશો. તો આ હતી બેઝિક ઇન્ફોર્મેશન અમેરિકામાં ફાર્મસી કઈ રીતે કામ કરે છે તેના પર. જે લોકો અહીંયા સુધી જોડાયેલા છે તેઓ માટે એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ જણાવી દઉં. સીવીએસ ફાર્મસી, આ નામ તો તમે લોકોએ સાંભળ્યું જ હશે અમેરિકામાં. હવે સીવીએસનું આખું નામ શું છે, કોઈ દિવસ વિચાર કર્યો છે? સીવીએસનું આખું નામ છે કન્ઝ્યુમર વેલ્યુ સ્ટોર્સ. આશા રાખું છું કે આ વિડીયોમાં તમને ફાર્મસીને લગતી બેસિક ઇન્ફોર્મેશન તમને થોડી ઘણી મળી હશે. આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.